નમસ્કાર khedut મિત્રો, 22 એપ્રિલ 2025ના રોજ સ્વાગત છે સર્વ khedut ભાઈઓનું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. તો khedut મિત્રો, આજ રોજ ચણાની હરાજી પણ ચાલુ છે, તો આપણે એના ભાવતાલ વિશે માહિતી મેળવીશું. તમામ khedut ભાઈઓને નમ્ર વિનંતી કે વિડીયોના અંત સુધી બન્યા રહે. તો ચાલો આપણે જઈએ અને ચણાના ભાવતાલ વિશે માહિતી મેળવીએ.
60, 61, 62, 63, 64, 65, 70, 65, 67, 68, 68, સંજય.
1068 પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ.
65, પાકા 69, 70, 71.
કેટલા આપા? સારું નાખ.
કેટલા?
સહેલો નાખ દે.
73, 73, 73, સંજય.
1073 પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ, જસદણ માર્કેટિંગ યાર્ડ ચણા.
68, 69, 69. એક નંબર કરો.
1069 પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ, 1069.
પાકા 68. કેટલા? 96, 95, 96, 97, 11, 1, 2, 3, 4, 5, 9, 10, 11, 12, 15, 20, 22, 25, 26, 30, 32, 40, 48, 50, 52, 53, 54, 50, 60, 70, 75, 70, 80, 11 ને 80,
સારું છે સંજય, ઉભા રહ્યો. એ છે
11 80 છે.
માલ હારો છે વિયા, જોઈ લે.
હા, નાખવું છે, નાખવું છે.
વિયા ભાઈ, માલ તો જોવો યાર, હાકો ને.
સફેદ 1180 પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ.
આ સુપર માલ છે. સુપર ના 70. બાસકા કેટલા? બાસકા હા. હારે હાલતું હોય તો નોખું બાસકા આ પણ બાસકા આવશે.
1070 પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ.
68. કેટલા આપા?
1068.
61, 62, 63, 64, 65, 66, 67, 67, 67. કાગી.
આને કરીએ દિલા એટલે બે લોટ જોવાય છે.
તુષારને બતાવી દે એટલે
1067
તુષારને બધું બતાવી દે.
મીડિયમ સુપર માલ, પ્રીમિયમ ક્વોલિટી.
આવડે 11.
આ પેલા વિહા. હા, બધા ભેગા.
11 છે, હા, 17.
એક જ છે. 63, ત્રેસઠ વ્યા.
અરે યાર, સારું છે.
66, 66, 66, 67, 67. કેટલા હતા?
1067, પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ, 1067.
50, 52, 53, 54, 55, 55, 55, 55, 56, 57, 59, 60, 62, 63, 4, 5, 6, 7, 68, 9, 11, 71, 72, 73, 74, 75, 15.
1177, પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ, સફેદ.
ધોળા દેવા ભારતમાં 1100, 11 કાકા, 11 એક 50, 50, 51, 52, 53, 54, 55, 55, 60, 62, 63, 4, 5, 6, 6, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 79, 80, 80. સંજય, 1180.
1180, પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ, સફેદ.
60, 67.
નાનો છે ને.
આ લાલ લાલ થોડોક માવો પછી ખાઈ ગયા. હા, 50 થઈ ગયા હું.
એટલે આ સહેલા ઘરનો માલ છે, તું નહીં નહીં ક્યાં કરે?
51, 52, 53, 54, 55, 56, 57, 59, 60, 60, 61, 62, 63, 64, 64, 65, 66, 66.
હા, કે માલ હારો હે.
સંજય, 68 રૂપિયા કાકી, એક નંબર કરો.
ઓય, આને હું છું તું?
67 રૂપિયા.
1066, પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ.